આ છે અમારા ગામનું તળાવ ને તળાવની પાળે અત્યારે મંદિર બનાવવામાં આવી રહ્યું છે. તો અહીં શક્તિ માતાજીનું મંદિર બનાવવામાં આવી રહ્યું છે અને આ છે અમારા ગામનું તળાવ. તો તમે જોઈ રહ્યા છો આ તળાવ છે અને અહીં આ મંદિરનો ફરતો ઓટો બનાવવામાં આવી રહ્યો છે અને આ તળાવ છે. તો અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે એટલે પાણી તળાવમાં બહુ છે નહીં. જુઓ, તળાવમાં ભેંસો પણ બેઠી છે. તો અહીં હનુમાનજી મહારાજનું મંદિર પણ છે, એ પણ હું તમને બતાવું. તો અમારા તળાવની પારે ઘણા બધા માતાજી બેઠા છે, તો બતાવું તમને. તો મિત્રો, આ હનુમાનજી મહારાજની મૂર્તિ છે અને અહીં શીતળા માનું પણ મંદિર છે. તો તમે જોઈ રહ્યા છો, અહીં બંગડી અને માથાના ચોટલા પણ ચડાવવામાં આવે છે. તો આ શીતળા માતાજીનું મંદિર છે અને અહીં જે પણ કોઈ માનતા રાખે કે શીતળામાં આટલું કામ કરી દીજો, તો એ કામ થઈ જાય. તો અહીં બંગડી અને માથાના ચોટલા પણ અહીં મૂકવામાં આવે છે અને ગરબાની પણ માનતા અમુક રાખતા હોય છે, તો જેનું કામ પૂરું થાય તે અહીં માનતા પૂરી કરે છે. તો આ છે શીતળામાનું મંદિર. તો મિત્રો, અમારા ગામનું તળાવ છે અને ઓલો અમારા ગામનો જૂનો કૂવો છે, વર્ષો જૂનો. તો આ તમને અમારા ગામનું તળાવ અને આ શીતળામાનું અને શક્તિ માતાજીનું મંદિર તમને પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો જય માતાજી મિત્રો.